દોસ્તો, હું Dr. Nihal Patel, શૂન્ય મેડિકલ ગુજરાતીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે હું ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક લઈને આવ્યો છું, લગ્ન પહેલાની મેડિકલ કુંડળી. જ્યારે છોકરીઓને પૂછવામાં આવે છે કે લગ્ન પહેલા તમે છોકરામાં શું શું જોશો, તો કંઈક આવું સાંભળવા મળ્યું.
તેની પાસે કેટલા પૈસા છે, એની પાસે કેટલી જમીન છે, ઘરનું મકાન છે, જૂના અફેર, દારૂ ગુટકાનું વ્યસન, કોઈ મોટી બીમારી, ઘરમાં કોણ કોણ સભ્ય છે, સમાજમાં એના પરિવારની કેવી આબરૂ છે.
દેખાવ, સ્વભાવ, નોકરી અને શિક્ષણ.
અરે હા, બધાથી ઇમ્પોર્ટન્ટ વાત, છોકરાની જન્મ કુંડળી તો મળવી જ જોઈએ.
આ જ પ્રશ્ન લગ્ન પહેલા છોકરાઓને પૂછવામાં આવ્યો કે તમે છોકરીમાં શું શું જોશો, તો કંઈક આવા જવાબો જાણવા મળ્યા.
શિક્ષણ, દેખાવ અને સ્વભાવ. છોકરીનું કોઈ પાસ્ટ રિલેશનશિપ છે કે નહીં?
લગ્ન બાદ નોકરી કરશે કે ઘરકામ કરશે? મારા માતા પિતાનું ધ્યાન રાખશે ને?
દોસ્તો, તમે જોયું કે લગ્ન પહેલા છોકરા છોકરીઓને શું જોઈએ છે અને તે શું ઈચ્છે છે. તો હું આજે લગ્ન પહેલા છોકરા છોકરીઓને કયા કયા રિપોર્ટ અને હેલ્થ ચેકઅપ કરાવવા જોઈએ, તેમજ તેઓને લગતી હિસ્ટ્રીની વિગત મેળવવી જોઈએ, તેની વિગતવાર ચર્ચા કરીશ. લગ્ન એકબીજાના વિશ્વાસનું, લાગણીનું, પ્રેમનું, બલિદાનનું અને સમર્પણનું પ્રતીક છે. ભારતમાં ઘણા સમાજમાં લગ્ન પહેલા જન્મ કુંડળી મેળવવામાં આવે છે, જેનું સામાજિક અને ધાર્મિક મહત્વ છે. પરંતુ આજે આપણે તનની અને મનની તંદુરસ્તીનું તેમજ લગ્ન પહેલા મેડિકલ કુંડળીનું મહત્વ સમજીશું. માતા પિતા અને સંતાનથી બનતા પરિવાર માટે પ્રીમેરિટલ ચેકઅપ દરેક કપલની ખુશી માટે સૌથી પ્રથમ સુરક્ષા ચક્ર છે. આનાથી કપલને બહોળી માત્રામાં genetic, જાતીય, ચેપી અને વારસાગત બીમારીઓને ઓળખવાની અને જો તે પકડાઈ જાય તો તેને સારવાર કરવાની વહેલી તક મળે છે. તેમજ પ્રેગ્નન્સીમાં માતા અને આવનાર બાળકનું જોખમ ઘટાડીને સુરક્ષા વધારી શકાય છે. તેમજ નિસંતાનપણાને લગતી જૈવિક, માનસિક, સામાજિક, આર્થિક અને ભાવનાત્મક નુકસાની ઘટાડી શકાય છે. હું આ વિષયને ત્રણ ભાગમાં વહેંચીશ: રિપોર્ટ, હેલ્થ ચેકઅપ અને હિસ્ટ્રી. સૌથી પહેલા હું રિપોર્ટની વિગતવાર ચર્ચા કરીશ. Number one, blood group. જો છોકરીનું બ્લડ ગ્રુપ નેગેટિવ હોય તો બીજી પ્રેગ્નન્સીમાં પ્રેગ્નન્સી કન્ટિન્યુ રાખવામાં તકલીફ થાય છે. તેમજ તેનું આવનાર બાળક જો પોઝિટિવ બ્લડ ગ્રુપ વાળો હોય તો તેને પણ ઘણી બધી તકલીફો થઈ શકે છે. જો આ બાબત આપણે પહેલેથી જ જાણતા હોઈએ તો એક એન્ટીડી નામના ઇન્જેક્શનથી આ પ્રોબ્લેમ આપણે ઇઝીલી સોલ્વ કરી શકીએ છીએ.
નંબર બે, જાતીય રોગો. મિત્રો, આપણે જાણીએ છીએ કે આજકાલ લગ્ન પહેલા રિલેશન રાખવા એ કોમન બાબત થઈ ગઈ છે. તો તેના માટે H I V, AIDS, hepatitis B, hepatitis C, syphilis અને હર્પીસ વાયરસ જેવી બીમારી છે કે નહીં તે જાણવું ખૂબ જ જરૂરી બને છે, કારણ કે ઘણીવાર આવી બીમારીઓમાં કોઈ પણ બાહ્ય લક્ષણો જોવા મળતા નથી. તેમજ જો એક પાર્ટનરને આ ચેપ લાગ્યો હોય તો તે બીજા પાર્ટનરને પણ લગાવી શકે છે. સૌથી મહત્વની બાબત તો એ છે કે આ બીમારીઓ જો પકડાઈ જાય તો તેની સારવાર પણ શક્ય છે. અને બીજી સૌથી મોટી ખાસ વાત એ છે, જો બંને પાર્ટનર આ રિપોર્ટ કરાવે અને તમામ રિપોર્ટ નોર્મલ નીકળે તો બંને વચ્ચે એકબીજાનો વિશ્વાસ વધી જાય છે. નંબર ત્રણ, ફર્ટિલિટી ટેસ્ટ. મનુષ્ય જાતિનો ઉત્પત્તિથી અત્યાર સુધીનો એક જ ઉદ્દેશ રહેલ છે, સંતાન પ્રાપ્તિ, પ્રજાતિની સંખ્યામાં વધારો કરવો તેમજ પૃથ્વી પર પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવું. એક લેટેસ્ટ ડેટા મુજબ ભારતમાં દસથી પંદર ટકા ઇન્ફર્ટિલિટીનું પ્રમાણ જોવા મળે છે અને ત્રીસ વર્ષ પછી સંતાન પ્રાપ્તિની કોશિશમાં આ પ્રમાણ પચાસ ટકા જેટલું વધી જાય છે. છોકરીઓમાં પીસીઓએસ એટલે કે પોલિસિસ્ટિક ઓવરી સિન્ડ્રોમ, એન્ડોમેટ્રિયોસિસ અને ફેલોપિયન ટ્યુબ બ્લોકેજ જેવા પ્રોબ્લેમ્સ જોવા મળે છે. જ્યારે છોકરાઓમાં ઇરેક્ટાઇલ ડિસફંક્શન, શુક્રકોષોની સંખ્યામાં ઘટાડો, શુક્રકોષોની મોટિલિટીમાં ઘટાડો તેમજ શુક્રકોષોના બંધારણમાં ફેરફાર જેવા કારણો જોવા મળે છે. નંબર ચાર, કેરિયર સ્ક્રીનિંગ. જો બંને છોકરા છોકરીઓને કોઈ પણ તકલીફ ન હોય તો તેમાંથી કોઈ પણ એક સાયલન્ટ કેરિયર હોઈ શકે છે. ચેપી બીમારીમાં સામેવાળા પાત્રને તેમજ આવનાર બાળકમાં પણ આ બીમારી લાગુ પડી શકે છે, જેમ કે H I V, hepatitis B, hepatitis C, syphilis. અને ઘણીવાર જીનેટિક બીમારીમાં દર્દીમાં લક્ષણો જોવા મળતા નથી, પરંતુ આવનાર બાળક સુધી એ બીમારી પહોંચી શકે છે, જેમ કે thalessemia, હિમોફિલિયા અને સિકલ સેલ એનેમિયા. ટૂંકમાં આપણા શરીરમાં છેતાળીસ રંગસૂત્રોની જોડી હોય છે, જેમાં બાવીસ રંગસૂત્રો એકથી બાવીસ નંબર તરીકે ઓળખાય છે અને ત્રેવીસમી જોડી એક્સ એક્સ એટલે છોકરી અને એક્સ વાય એટલે છોકરાની જોડી તરીકે ઓળખવામાં આવે છે. ઓટોઝોમલ રિસેસિવ કે જેમાં એક્સ એક્સ અથવા એક્સ વાયની જોડીના એક ભાગમાં કોઈ ડેમેજ હોય તો તેના આવનાર બાળકમાં પણ તે જોવા મળે છે. એવી ઘણી બીમારી છે, જેમ કે spinal muscular dystrophy, cystic fibrosis, thalassemia, hemophilia, sickle cell anemia, G six P D. ધારો કે આપણે thalessemia ના કેસમાં આ માહિતી સમજવાની કોશિશ કરીએ તો જો ફાધર નોર્મલ હોય અને મધર કેરિયર હોય તો પહેલા કેસમાં એક્સ એક્સ એટલે કે છોકરી નોર્મલ હોય છે, બીજા કેસમાં એક્સ વાય એટલે કે છોકરો નોર્મલ હોય છે, ત્રીજા કેસમાં એક્સ એક્સ જેમાં બીજું એક્સ ડેમેજ હોય છે એટલે કે છોકરી કેરિયર હોય છે, અને ચોથા કેસમાં વાય એક્સ કે જેમાં એક્સ ડેમેજ હોય છે એટલે છોકરો કેરિયર હોય છે. એટલે કે પચીસ ટકા કેસમાં આવનાર છોકરી તેમજ પચીસ ટકા કેસમાં આવનાર છોકરો કેરિયર હોય છે, જ્યારે પચીસ ટકા કેસમાં આવનાર છોકરી તેમજ પચીસ ટકા કેસમાં આવનાર છોકરો નોર્મલ હોય છે. હવે આપણે બીજો કેસ સિનારીઓ જોઈએ. જો ફાધર અને મધર બંને કેરિયર હોય તો પચીસ ટકા કેસમાં છોકરીને thalessemia મેજર થાય છે, પચીસ ટકા કેસમાં છોકરીને thalessemia માઇનર થાય છે, પચીસ ટકા કેસમાં છોકરાને thalessemia માઇનર થાય છે અને પચીસ ટકા કેસમાં છોકરો નોર્મલ હોય છે. હવે આપણે ચેકઅપની વિગતવાર ચર્ચા કરીશું. તો છોકરા છોકરીનો health checkup M D medicine doctor તેમજ છોકરા હોય તો એન્ડ્રોલોજિસ્ટ અને છોકરી હોય તો ગાયનેકોલોજિસ્ટ તેમજ જરૂર પડે તો સાયકિયાટ્રિસ્ટ પાસે કાઉન્સેલિંગ સાથે મેડિકલ એક્ઝામિનેશન કરવું જરૂરી બને છે. તેઓ તેઓના વજન, ઊંચાઈ, body mass index, basal metabolic rate એટલે કે બીએમઆર, બ્લડ પ્રેશર, થાઇરોઇડ, ફેફસાની કાર્યક્ષમતા, હૃદયની કાર્યક્ષમતા, પેટના અવયવો તેમજ પ્રજનન તંત્રને લગતા અવયવો જેમ કે છોકરાઓમાં લિંગ, ટેસ્ટિસ અને છોકરીઓમાં uterus, ovary, fallopian tube, ultrasonography, Pap smear test અને રૂબેલાનો ટેસ્ટ કરવામાં આવે છે. આપણે આગળ જોયું કે દસથી પંદર ટકા કેસોમાં ઇન્ફર્ટિલિટીનું પ્રમાણ જોવા મળે છે, તો પ્રી મેરિટલ ચેકઅપથી આ પ્રમાણના સિત્તેર ટકા કેસોમાં આપણે કારણ શોધી શકીએ છીએ અને તેની નિરાકરણની વ્યવસ્થા વિચારી શકાય છે. મારા wife doctor Shweta Patel infertility specialist છે, તો આ બાબતને લગતો એક સંદેશ આપણે એના દ્વારા સાંભળીએ.
પ્રી મરાઇટલ ટેસ્ટિંગ દરેક કપલ માટે વરદાનરૂપ છે. ફર્ટિલિટી ટેસ્ટિંગ અને ચેકઅપ તો થવું જ જોઈએ. જો એ નોર્મલ આવે તો પ્રેગ્નન્સી માટેનો કોન્ફિડન્સ વધી જાય છે અને જો કોઈ પ્રોબ્લેમ આવે તો તેનું જલ્દીથી નિરાકરણ થઈ શકે છે. લગ્ન બાદ જનરલી બેથી ચાર વર્ષ માટે દરેક કપલ સંતાન પ્રાપ્તિ માટે કુદરતી જ પ્રયત્ન કરતું હોય છે, પણ પછી જો પરિણામ નહીં આવે તો સમય અને પૈસાનો વ્યય થાય છે અને લગ્ન જીવનમાં બી તણાવ અને ચિંતા વધી જાય છે. તો પ્રી મરાઇટલ ટેસ્ટિંગથી કપલનો એકબીજા પ્રત્યેનો વિશ્વાસ જળવાઈ રહે છે, તેમજ પ્રેગ્નન્સી દરમિયાન માતા અને બાળકનું જોખમ ઘટાડી શકાય છે.
કાઉન્સેલિંગ. દોસ્તો, દરેક ધર્મમાં લગ્ન પહેલા કાઉન્સેલિંગની ગોઠવણ કરવામાં જ આવેલ છે. જેમ કે ક્રિશ્ચિયનમાં કેથોલિક ચર્ચમાં લગ્ન પહેલા કપલને જાતીય સંબંધો, પેરેન્ટિંગ, ફાઇનાન્સ અને ચાઇલ્ડ કેર એજ્યુકેશનનું જ્ઞાન આપવામાં આવે છે. બૌદ્ધ ધર્મમાં મોંક દ્વારા ભાવિ પતિ પત્નીને હેલ્ધી મેરેજ લાઈફનું જ્ઞાન આપવામાં આવે છે. મુસ્લિમ ધર્મમાં હેલ્ધી મેરેજ એ સ્ટ્રોંગ પ્રેક્ટિસ તરીકે ઇસ્લામિક ટ્રેડિશનના પાયા ઉપર ધર્મગ્રંથોના આધારે સમજાવેલ છે.
જ્યારે હિન્દુ ધર્મમાં વેદો, પુરાણોમાં તેમજ કેટલાય ગ્રંથોમાં લગ્ન પહેલા અને લગ્ન બાદ મજબૂત સંબંધો જાળવવાની વાતો કરવામાં આવેલ છે. એક સર્વે મુજબ જો કપલ મેરેજ પહેલા મેડિકલ કાઉન્સેલિંગમાં જાય તો તેઓની મેરેજ લાઈફ ત્રીસ ટકા જેટલી સક્સેસફુલ રહે છે. લગ્ન પહેલા માત્ર આઠ કલાકના કાઉન્સેલિંગ સેશનથી મેરેજ લાઈફની સફળતા વધી જાય છે. જેમ આપણે લગ્ન પહેલા હનીમૂન માટે ટ્રાવેલ એજન્ટ પાસે કેટલી ડિસ્કશન કરીએ છીએ, તેમજ જો આ પ્રકારના મેડિકલ કાઉન્સેલિંગ કરવામાં આવે તો વર્ષો વર્ષ સુધી હનીમૂન સક્સેસફુલ રહી શકે છે. કાઉન્સેલિંગથી કપલમાં એકબીજાનો વિશ્વાસ વધે છે, સુમેળતા વધે છે, તેમજ બંને લોકોનું મેડિકલ અને વૈજ્ઞાનિક જ્ઞાન વધે છે. COSANGINOUS MARRIAGE, cousin marriage, રક્ત સંબંધીઓમાં લગ્ન. ભારતમાં અગિયાર ટકા લગ્ન રક્ત સંબંધીઓમાં તેમજ નજીકના સગાવાલાઓમાં થાય છે. રાષ્ટ્રીય પરિવાર સ્વાસ્થ્ય સર્વેક્ષણ પાંચના મત મુજબ આ પ્રકારના લગ્નમાં નવજાત શિશુમાં જન્મજાત બીમારીઓનું પ્રમાણ વધારે જોવા મળે છે. આ પ્રકારના લગ્ન મુસ્લિમ સિવાય બૌદ્ધ, શીખ અને હિન્દુ તેમજ ઈસાઈ ધર્મમાં પણ જોવા મળે છે. આ પ્રકારના લગ્નોમાં રિસેસિવ જીનના લીધે માતા અને બાળ મૃત્યુદર તેમજ નવજાત શિશુમાં આનુવંશિક વિકારોનું જોખમ વધે છે, જેમ કે ઇન્ફર્ટિલિટી, બ્લડ પ્રેશર, કેન્સર, બહેરાપણું, thalessemia, શ્વાસ, હૃદય અને સ્નાયુને લગતી બીમારીઓ. ઓગણીસો ચોરાણુંના સર્વે મુજબ કઝિન મેરેજ કરવાથી નવજાત શિશુનો મૃત્યુદર ચારથી પાંચ ટકા જેટલો વધી જાય છે. જર્નલ ઓફ જીનેટિક્સ કાઉન્સેલિંગના ડેટા મુજબ નવજાત શિશુની ખોડખાંપણનું જોખમ એકથી બે ગણું વધી જાય છે. મેડિકલ જર્નલ the લેન્સેટના મત મુજબ અગિયાર હજાર બાળકોમાં ત્રણસો ને છ્યાસી બાળકોને જન્મજાત ખોડખાંપણ જોવા મળી હતી, જ્યારે સાઉથ ઇન્ડિયાના એક સર્વે મુજબ ચારસો બાળકોમાં ત્રેસઠ બાળકોને આનુવંશિક તકલીફો જોવા મળી હતી. ભારતમાં એવા કેટલાય સમુદાય છે કે જે પોતાના સમુદાય સિવાય અન્ય સમુદાયમાં લગ્ન કરે તો તે કપલનો બહિષ્કાર કરે છે. લગ્ન ભલે પરંપરા, વ્યક્તિગત, ધાર્મિક અને સામાજિક ભાગનો હિસ્સો છે, પરંતુ રક્ત સંબંધી લગ્નની બાબતમાં વૈજ્ઞાનિક તેમજ ચિકિત્સકની નજરથી જોઈને જાગૃત બનીને વિચારવાનો સમય હવે આવી ગયો છે. હિસ્ટ્રી. સૌપ્રથમ પર્સનલ હિસ્ટ્રી. તમારા ભૂતકાળમાં બનેલી કોઈ મોટી ઘટના, અફેર્સ, કોઈ વ્યસન તેમજ તમારી અપેક્ષા તેમજ મહત્વાકાંક્ષા વિશે વિસ્તારપૂર્વક ચર્ચા કરો. નંબર બે, ફેમિલી હિસ્ટ્રી. જે તે પાત્રના માતા પિતાને કોઈ બીમારી છે કે નહીં તેની માહિતી હોવી જોઈએ, જેમ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, થાઇરોઇડ, દમ, સંધિવા, આ પ્રકારની બીમારીઓ વારસાગતમાં આવી શકે છે, જેથી કરીને આ બાબતની સ્પષ્ટતા હોવી જરૂરી બને છે. નંબર ત્રણ, સોશિયલ હિસ્ટ્રી. ઘણા સમાજમાં અમુક બીમારીઓ પ્રચલિત હોય છે, જેમ કે જી સિક્સ પીડી નામની બીમારી સિંધી સમાજ, ભીલ આદિવાસી તેમજ પ્રજાપતિ સમાજમાં વધારે પડતી જોવા મળે છે. તેમજ સિકલ સેલ એનેમિયા અને હિમોફિલિયા જેવી બીમારીઓ દક્ષિણ ગુજરાતના ગામોમાં વધારે જોવા મળે છે. પેરેન્ટલ સ્ક્રીનિંગ અને રાઇટ ટુ હેલ્થ. ભારતના સંવિધાનના એકવીસમા આર્ટિકલ મુજબ દરેક ભારતીયને રાઇટ ટુ હેલ્થ નો મૂળભૂત હક આપવામાં આવેલ છે, જેના થકી જે તે પાત્ર સામેવાળા પાત્ર પાસે પ્રીમેરિટલ ચેકઅપ અને એક્ઝામિનેશન માટેની માંગણી કરી શકે છે, જેનાથી લગ્ન બાદ આવતા નુકસાનથી જે તે પાત્ર બચી શકે છે. તેથી લગ્ન પહેલા છુપાવેલી માહિતી, બીમારી અને ઇન્ફર્ટિલિટીને લગતા ઇસ્યુને શોધી શકાય છે અને એનું નિરાકરણ લાવી શકાય છે. ઇન્ટરનેશનલ કોવનન્ટ અને ઇકોનોમિક, સોશિયલ અને cultural rights, United Nations General Assembly, World Health Organization, International Covenant on Civil અને પોલિટિકલ રાઇટ્સ, આ બધી જ ઓર્ગેનાઇઝેશન રાઇટ ટુ હેલ્થનો પ્રમોશન કરે છે. ભારતમાં પ્રીમેરિટલ સ્ક્રીનિંગને હ્યુમન ટ્રેજેડી ગણવામાં આવે છે, તેથી લોકો તેને અવોઇડ કરે છે. જો પ્રીમેરિટલ ચેકઅપમાં કોઈ પણ પાત્રને નપુંસકતા આવે, ખાસ કરીને સ્ત્રીને, તો તેની સાથે કોઈ પણ લગ્ન નહીં કરે, તેમજ તેની ઉપર સામાજિક કલંકનો થપ્પો લાગી જાય છે, જેના માટે ભારત દેશ પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા અવેલેબલ નથી. ઓસ્ટ્રેલિયામાં, યુકેમાં અને ચાઇનામાં બધા જ લોકોનું પ્રીમેરિટલ ચેકઅપ કરવામાં આવે છે. સાઉદી અરેબિયા, અમેરિકા તેમજ ઘણા દેશોમાં અલગ અલગ લેવલના પ્રીમેરિટલ ચેકઅપની વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવે છે. તો જો તમે બિલકુલ પ્રમાણિક બનીને પ્રીમેરિટલ એક્ઝામિનેશનમાં ડોક્ટરને સપોર્ટ કરશો, તેમજ દરેક રિપોર્ટ કરાવશો, તેમજ તમારી વ્યસન, આદત કે માનસિક પ્રકૃતિની દરેક બાબતની ચર્ચા કરશો અને તેમાં તમારા પાર્ટનરને વિશ્વાસમાં રાખશો, તો તમારું લગ્ન જીવન અને પારિવારિક જીવન જરૂરથી સફળ અને સોનેરી બનશે એવી પ્રાર્થના સાથે અસ્તુ. દોસ્તો, જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ વિડીયો હિન્દીમાં જોવા માટે શૂન્ય મેડિકલ હિન્દીમાં તમે જોઈ શકો છો. દોસ્તો, હવે પછીનો મારો વિડીયો હોસ્પિટલનો ખર્ચ કઈ રીતે ઘટાડી શકાય એના ઉપર રહેશે.